Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો આપણો વ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે આપણા ધાબા ઉપર. અને સવાર ગયો તો દ્રષ્ટિવન ઘેર, પણ દ્રષ્ટિની ગોમ હેડ્યા હતા, આપણે મમ્મી જતા હતા દર્શન કરવા, એટલે વ્લોગ દ્રષ્ટિ જોડે બનાવ્યો નહોતો. અને આવી ગયો છું ધાબા ઉપર. અને આજે છે શનિવાર અને આવતીકાલે છે રવિવાર. તો તમે હરિભાની રીલ જોઈ જશે કે આપણે રવિવારે ત્રણ જગ્યાએ ઓપનિંગ છે. પહેલું છે સિદ્ધપુર, બીજું છે ધોનેરા અને ત્રીજું છે લાખણી. તો આ ત્રણ જગ્યાએ હરિભા ચાયનું એજન્સીનું ઓપનિંગ છે. તો તમામ ચાહક મિત્રો અચૂક મુલાકાત લેજો કે જે નજીક નજીક એરિયા પડતો હોય એ કણથી, બરાબર. તો અત્યારે થોડી વાર ધાબા પર આવ્યો હતો. આ તો ગરમી સવારથી વધારે છે. બોલો, સવારનું એકદમ શાંત વાતાવરણ છે, કોઈ દેખાતું નહીં આમાંથી જો. તો ચલો હવે નીચે જઉં છું, પીયુ ઇવન ઘર બાજુ જાઉં, કદાચ પીયુની ઘરે હોય તો એમના જોડે વિડીયો બનાવું. શું કે પીયુ? હું શું હતું? હા, એય પીડી, આ શું હતું? યા કોણ હે? કોણ? ઓહો, બોલે યાર થોડું થોડું વિડીયો. આવું પડ્યું, આવું પડ્યું પૂડી, આવું પડ્યું, આવું પડ્યું. હા, ખાઈ જાજે, ખાઈ જા, મમ ખાઈ જો લઈને.
Love you.
હા હા, એ હા,
Love you. Love you. ના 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 દે.
એ આ શું કરી લ્યા તું? ચુવો થયો હઈ. નહીં દે નાખે ભાઈ, હું ખાલી કહું નહીં દે.
તે ખાલી ક્યો
હે હે નહીં નાખે ડોળા તો ચેવો થયો. એ માથામાં ના કરાય પાગલ. પીવું ના ખવાય હો, નાઈ દીધું ને. પીવું ગીત ગાજે, ગીત ગાજે.
લામુ પેલા કેમેરો બતાય.
જો ભાઈ, નહીં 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 કેમેરો અલગ
નો તો જબનું મારું રહી રે મારું હે તું એ તો જતું રહે જયું
રોજ આના ગીત. હમ પછી તારા મારા
કે હવે બંધ કરી દેતું.
ચમ તારા મારા ચમ બંધ કરી દીધું? મસ્ત હતું,
જૂનું થઈ ગયું.
જૂનું થઈ ગયું. આ હારી જપતી નહીં એક તો ચોંત બસ વહેલા વહેલા બાઈક મુજે. તો ઘરેથી હવે જવું છે મારે બજાર બાજુ, થોડું કોમ છે તો કોમ પટાવતા આવું. અને થોડી વાર ઊંઘ્યો હતો અને હવે ઊભો થઈને પાછો હેડ્યો બજાર ને વર્તે જ આવ્યો. કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સ છે, થોડું કોમ હે. જો બાપા બજાર આબુ કોઈ મંગાવું હે? શું મંગાવું? એટલે બધે નહીં જાતો હું, ચોકડી જ જઉં. કપિલ ચો આવ્યું? હાર હોડ ફોન કરું જઈને. પૈસા બાકી નહીં રાખે? લાવો તા. તો જોર બાપા ખાલી એમને મેં પૂછ્યું અને જોર બાપે કોમ ભણાવી દીધું હો મને.
ચાલો એનું કામ કરતા હું, મારું કામ કરતા હું, બધાનું કામ જ કરું હું તો, પછી પાછો ઘેર આવું. તો હું બજારથી આવતો હતો અને વચ્ચે આર્યો મને ભટકાણો
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ઓફિસે. તો જો હેમકુ, વિષ્ણુ કાકો અને હર્ષિ અને
ઓફિસે લાઈટ ચાલુ અને ગુલીની ભેગા હતા, ગુલીની ગયા હતા,
જસુભા અને આ ભાઈનું ઘર.
ગુલીની એ બજાર ગયા હતા, હું એ બજાર ગયો હતો અને હું લઈને આવ્યો.
તો અમે
બજારથી વાયના બાર ગામ જવાનું હોય તે આજ ઇમરજન્સીમાં કપડાં લઈને આવ્યા. તો જોઈ લો, ગુલી કોકનું બુલેટ લઈને આવ્યો હકનું. પેલા આ ભાઈનું જ છે ને? ઓ ભાઈ, તમારું હન, તમારું હન, કોંગ્રેચ્યુલેશન ફોર ન્યૂ એડ.
ધન્યવાદ.
પેડા પેડા
પિયાડા તો ખાઈ ગયા.
આવું એકલા એકલા અને જેવું બાઇક છે એવી ટી શર્ટ પહેરી છે આજે. એ પેલો લઈને જતો રહ્યો.
મેચિંગ મેચિંગ મસ્ત બાઈક હે ને.
Please come here return. મસ્ત બાઇક એ પહેલા સારું સૂટ થાય ને. અને એક ખરેખર એક વાત કહું, આ ગુલીના બાઇક એટલું બધું સૂટ થાય એમ કે હીરો લાઈ નથી.
બુક કરાવવા જઈએ આજે આપણે. ત્રણ જીએસટી વધશે એટલે ત્રણ પચીસ પડશે, એટલે ત્રણ બે માં પડે.
હા, હાલ લઈ લો. પહેલા તાર તો એન્ટ્રી પડે એમાં તો નવા, આ તો દોઢ વગરનો બેઠો હોય, નવા કપડાં પહેરીને બેસી ને આખું આમ તારો વટ અલગ હશે. સાચું. આ જો એને મેચિંગ કર્યું હોય ટી શર્ટનું અને બાઇકનું, તો જોઈ લો આ ટાઈપનું છે, મસ્ત બાઇક હોય અમારું.
પણ બુલેટ તો વજન નહીં ભરું.
પેલું હાંકવામાં એ રીતનું હોય ને, કમ્ફર્ટેબલ એટલે એકદમ કમ્ફર્ટેબલ.
હા, કમ્ફર્ટેબલ હે.
તમે ગમે એટલા કિલોમીટર લઈ જાઓ ને, બુલેટમાં કંટાળો આવે ને, એ કંટાળો ના આવે.
સરસ સરસ, I like it.
અમદાવાદમાંથી અમદાવાદથી આખી ટ્રાફિકમાંથી હવા બે કલાકમાં ડીસા લઈને આવતો રહ્યો. અહીંથી અમે ત્રણ કલાક
ઓહો, ડીસા.
સરસ.
શોર્ટ એની પેલું બુલેટ તો એકસો વીસ ઉપર જાય નહીં, એનું કમ્પ્લીટ એકસો ચાલીસ ટચ થાય
ટોપ સ્પીડ કેટલી?
ચાલો મારા ગવા ઘેર જવું છે અને ગુલી વિચાર કરા લાવવાનું.
એવું ને એકદમ કમ્ફર્ટેબલ.
તો આપણે ભગવાનને એટલી પ્રાર્થના કરીએ ગુલી જલ્દી લાવી દે ને આપણે વળી પાછો લોગ વિડીયો બની જાય.
બ્લોક તો આમાં નહીં પણ બુલેટમાં તો બનશે ટૂંક સમયમાં.
તો બે વાગ્યાના ટાઈમે નોકરીનો ટાઈમ થઈ ગયો હોય અને વાયકણ એટલા માટે આવ્યો તો ફૂમતાડજીને ઘેર કે શિયા આવતી હતી, રોડ ઉપર જતી હતી, તો એને ફટાફટ બીવરાઈને ઘરમાં મેલી દીધી, જતી રહેવા ના આવે. અને હવે હું જઉં છું નોકરી. એ શનિ શનિ વાય ઓય નાઈ ગયો વાય આવ્યો છે શનિ. શું કહેતો હતો કે
જઈ
ચોકણ જોઈ
ખે ખે
તાર ઘેર? માર ઘેર બાર મંદિર નહીં જવાનું?
ના.
ચમ
કે આના જઈ ના.
રજા હે? જો એમ તો સમજાયું તો બોલે છે, પહેલા ના બોલતો પણ હવે હળવાળો એમ કે બોલે જાય છે. તો મોડું થાય છે તો નીકળું હવે ડાયરેક્ટ નોકરી.
A few moments later.
તો આઠ વાગી ગયા છે અને આપણી નોકરી હવે પૂરી થઈ ગઈ છે. આજ સંદીપલાલની જગ્યાએ વિષ્ણુ બાપા આવી, આજ એની નોકરી હતી. ક્યાંથી નો તો સેલ્ફી લેવાઈ ગઈ, હવે એની નોકરી ચાલુ, મારી પૂરી. તો હું જાઉં છું હવે ઘરે, અને ઘરે જઈને જમીન પછી આપણે આવશું હરીફાના પાર્લરે રોજની જેમ બેહવા માટે. તો ઘરેથી જમીન આપણે આવી જાય છીએ હરીફાના પાર્લર ઉપર, અને બહુ વેટ કર્યા પછી આપણી ટીમ ભેગી થઈ ગઈ છે. આ બાજુ દિલોભાઈ બેઠા છે, આ બાજુ લાલભાઈ બેઠા છે.
નેવું.
ઓ લાલભાઈ, અને આજે લાલભાઈના નામે પાર્ટી છે.
એમાં એક હાલવાનું, એક એડ હાલવાની.
હા, લાલભાઈના નામે આજ પાર્ટી છે. આ તેની એડ કરતા હોય. અને આજ નવા મેમ્બર આયા છે વિપોભાઈ. આજે વિપાભાઈ નામે પાર્ટી કરાવો.
મારે હતા રેકોર્ડિંગ.
આજે કશો વાંધો નહીં, અમે રેકોર્ડિંગ ની અમે ના નહીં પાડી. ઓય આજ
ઓય, નાસ્તો કરો.
હડો
આ ઉપર પેલા જગ્યાએ રાઈસ મંગાઈને મેલ્યા હે ને, જતા રહ્યા બજાર. દિલા, એ જીગો રાઈસ ની ડીશ આખી મંગાઈને મેલી, જતા રહ્યા બજાર.
કઈ જા.
સ્ટુડિયો પડ્યા હે રાઈસ.
કઈ
જીગે મંગાઈને મેલ્યા હે સ્ટુડિયોમાં, જતા રહ્યા બજાર, પડ્યા હે.
મફતનું ખાવું હે, મફતનું ખાવું સવાય એના કોકનું
ખવાય.
પણ એ ઠરી ગયા છે ને.
હાલ મેલીને આવ્યો હું.
બીજું કોણ ખાતું હશે? કોણ કોણ આવી ઉપર? હું તો એકલા જ છે, કોઈ નહીં.
હો, કોઈ નહીં, કોઈ નહીં. હું તો એનો ડીશ મેલીને આવતો રહ્યો.
તો ચલો થોડું થોડું આયોજન બદલાય એમ છે, પણ આપણે હીરું નહીં ખાવું.
મને મને
આપણે તું આજ ખવડાવીને હોય તો ખાવું હોય.
નહીં ખવડાવું,
આ તો દીરા મુઢે ના પાડ દે હે.
નહીં ખવડાવું, નહીં ખવડાવું.
એ તો લાલભાઈ જલ્દી કરજો ને, કે હું હવે એન્ડ કરું બ્લોગ.
ઘણું ખવડાવ્યું, ઘણું ખવડાવ્યું તમને.
બાર થોડી વાર રહો.
તો લાલભાઈને થોડું કોમ છે, હવે શું કોમ છે મને ખબર નહીં, હવે હીરા કોઈ છે.
બીજું પેલા
અને
લાલબાજી કેટલું વેચ્યું?
આઠ ઠંડા પાન
ઓય જે જેટલું વેચ્યું તમારા એજન્સી ઉપર.
એજન્સી ઉપર છ થી સાત બોટલ.
અરે વાહ, સરસ.
આ બાજુ.
લ્યો, એમની એજન્સી ઉપર ડીસામાં જે રહેતું હોય અને મફુ કાકાનું ઘી જોતું હોય તો લાલભાઈની એજન્સી ઉપરથી લઈ લેજો, મળી રહે.
હા,
અને પાટણ હોય તો પાટણ જોતું હોય તો આપણે આવી જજો આપણા પાર્લર ઉપર.
એ એ એ દિલા, દિલા, કરણ કેમેરો યાર.
મારી વાત પાડા રે.
પણ તાર જોવાનું ઓમ ઓમ કરતો હારો હારો હાથો હારો તો ઓમ ઓમ ઓમ
એ તો એમ નહીં, હાથનું એક્સપ્રેશન હોય ને તો પબ્લિકને જોવું ગમે.
બધાને. હા,
આ લાલભાઈ નાચ્યું હોય.
મારા ખુદ ને તે મારા કોઈ ચીજ વાતું નહીં ને તો મોમ કરતો યાર.
લાલભાઈ જય માતાજી. અરે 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 અરે
લાલભા, દિલો
ડાયરેક્ટ પ્લેન એ કરજે કરજે દિલાનું, દિલા કરજે.
દિલો કરશે ને તો.
એ દિલા તારી સ્ટાઇલ કરજે પ્લેન ઉડાડવાની. ઓમ ડાયરેક્ટ પ્લેન ઉડે. ઓ લાલભાઈ
હા પેલા
જય માતાજી. આજના મારા વિડીયો તમારું સ્વાગત છે. ને
અને આર્યા છે ને
અને આપણે હર હર મહાદેવ, સ્વાગત છે મારા વિડીયોમાં તમારું.
આરા આગળ ગઈ આયા. અને અમાર દિલોભાઈ છે ને હમણાંથી ચોક ની ચોક એસબી હિન્દુસ્તાની નું મોઢું ગોતી રહ્યા હોય.
અને કરણભાઈ, કરણભાઈ અને કરણભાઈ, કરણભાઈ
હા,
બોલ બોલ.
એ માર વાત ભેમ બાપા જબ્બર પાડે, ભેમ બાપા જબ્બર બોલશે.
ક્યાં?
માર વાત પાડે, હું વહેલા વહેલા બોલું એટલે પછી હું ઘેર આવું ને એટલે કે તો હવે એમ કહો અમે આવી ગયા છે, હવે અમે કોઈ ગાધું હોય ઊભા છે. એ લાલભાઈ
એ ઉડુપી મસાલા પેકેટ લાવજો પેલા.
ઉડી બી મારા નેચે બે ત્રણ બેઠો. અરે ઉડી બી જદીલા.
હા હા હા, લાવજે. હા તો
તો હમણાં થોડું હાલ કાઉન્ટર ઉપર ચાલુ હા કસ્ટમર એટલે તો બોલો હડો, તમારે શું કામ હતું?
કેટલા?
તો કાલ પેલા બેન આયા હતા, તમને ખૂબ યાદ કર્યા.
કયા બેન ક્યાંથી?
બેન નહીં, બેન
આશાબેન, આશાબેન, આશાબેન.
બેન બેન.
એટલે આયરું કોરે મોરે કેમ ગમે? હા,
આઈફોન, આઈફોન.
આઈફોન
જો આ આ હારી ચેનલ ઓમ કરો લ્યો.
તો એવું કરું, આમ કરો, પણ આમ કરો કે
તમે કેમેરો આમ નજીક લાવો, સબસ્ક્રાઇબ કરજો એવું કહો.
હા હા બરાબર. તો એમને આ લગભગ મિની કિચનની ચેનલ છે લાલભાઈએ બતાવી તો
એમએલટી મિની કિચન.
બરાબર
તો ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ ખાસ કરજો.
બરાબર. અને એ વાત ઉપર હવે થઈ જાય તમારા નામે પાર્ટી, તો આપણે ચાલુ કરી દઈએ છીએ પાર્ટી. અને આજનો બ્લોગ આટલે જ હું રાખું છું. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી. પછી
આપણા વિડીયોમાં ચિયા ટાઈમે એન્ડ થઈ જાય ને અમને ખબર હોતી નહીં, બરોબર?
હમ
કારણ કે આપણે કોઈ દાડો આવું બોલતા જ નહીં વિડીયોમાં. જે આપણા
હારું હડો, છેલ્લે છેલ્લે બોલજો હારું. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એવું.
હા, તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. બસ.
Thank you.